વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ સત્ર માટેનું વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠનું અસાઇનમેન્ટ દેખીશું. તો તેમાં આજે આપણે પ્રશ્ન પાંચ બનો પ્રકરણ ત્રણનો ચોથો દાખલો દેખીશું. હવે આ એક દાખલો ત્રણ માર્ક્સનો પરીક્ષામાં પૂછાય છે, તો આવા કુલ બે દાખલા પૂછાશે, મતલબ કે આખું છ માર્ક્સનું થશે વેટેજ, બરાબર? તો ચાલો દેખીએ. તો નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ અને વાયના મૂલ્ય શોધો. તો સિમ્પલ એક્સ અને વાયના મૂલ્ય શોધવાના. હવે આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સમાંતર, તમે આખું લખજો, સમાંતર હું લખી આપું, સમાંતર બાજુ ચતુષ્કોણના અથવા ની સામ સામેની બાજુ કેવી હોય? સમાન અને સમાંતર. સામ સામેની બાજુ સમાન અને સમાંતર હોવાથી ચાર એક્સ બરાબર વીસ, ચાર એક્સ બરાબર વીસ સમીકરણ એક, અને ત્રણ વાય માઇનસ બે બરાબર બાવીસ, ત્રણ વાય માઇનસ બે બરાબર બાવીસ થાય.
સમાન.
આટલું થઈ ગયું. મતલબ આ આ સમાન થશે અને આ આ સમાન, સામ સામેની બાજુ સમાન થશે. ઓકે, એ બી બરાબર ડીસી, એડી બરાબર બીસી. ઓકે, તો ધ્યાન નહીં. હવે સમીકરણ એક પરથી, સમી એક પરથી આવું થાય. અહીંયા એક્સ એક્સ અને ચાર ગુણાકારમાં છે, તો બરાબરની એમ આવતા ચોકડે ચાર બરાબરની આવતા શું થાય? ભાગાકાર.
ભાગાકાર.
એક્સ બરાબર વીસ ભાગ્યા ચાર, તો ચાર પંચા વીસ, તો માટે એક્સ બરાબર કેટલું આવ્યું?
વીસ. પાંચ.
એક્સ બરાબર પાંચ. ઓકે, હવે ધ્યાન નહીં. સમીકરણ બે પરથી ત્રણ વાય માઇનસ બે છે બરાબર બાવીસ છે, તો આ માઇનસ બે બરાબરની એમ આવે તો શું થાય?
પ્લસ.
પ્લસ. બરાબર કેવી ફેક્ટરી છે?
નિશાની બદલવાની.
નિશાની. તો અહીં માઇનસની આ બાજુ શું થઈ જાય? પ્લસ. ત્રણ વાય બરાબર બાવીસ પ્લસ બે, તો માટે ત્રણ વાય બરાબર ચોવીસ, તો માટે વાય બરાબર ચોવીસ છેદમાં ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસ, માટે વાય બરાબર આઠડે આઠ આપણને મળી ગયું.
ચોવીસ.
માટે એક્સ બરાબર કેટલા? પાંચ અને વાય બરાબર આઠ. તમારો આ જવાબ આવી ગયો છે અને આ દાખલો પૂરો.